Good morning Viru, happy 15મી August. રાજા કાકાને ઘાણવો કાઢલે હે કે અટાણમાં સ્પ્લેન્ડર રામ રાજ્ય ને
ખીકું મારવાનું હવે નસીબ આવ્યા.
આખી લાગતી નથી. ઝંડા ઊંચા રહે અમારા એમને ફરકાવી આવો 15મી ઓગસ્ટના. બાય. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, હવાર હવારના કંઈક 6:30 જેવો ટાઈમ થયો છે. આપણે હવે જવું હોય પાણાવારીએ. વિરેનભાઈને વહેલેરું નાવાનું હતું ને, તે આજ જરાક વહેલું ઉઠવાનું થયું મારે. પછી પાણી ગરમ કરી દીધું. આમ તો એ નાહી તો લઈએ અને કપડાં ચેન્જ કરી લીધા હે. માથું માથું ઓરવીને તૈયાર થઈ ગયો હે ભાઈ. એની મમ્મી સૂતી છે હજી, એને અણશક્તિ વધારે થઈ ગઈ છે ટૂંકમાં, એટલે એ હજી સૂતી છે અને દવા ચાલુ છે. જો આપણી વાડીમાં કૂતરા છે ને, એટલે મારું ધ્યાન ન્યા પોરવાઈ જાય છે. કૂતરા વીખે છે માંડવો. આજ તો સૂર્યદાદા ટૂંકમાં હવાર હવારમાં ઉગતા ભેગા દેખાવા માંડ્યા છે, એટલે જો કોરાઠા જેવું રીએ તો સારું છે. બાકી મેરવા જેવો ઠાર આવ્યો અને રાતડ આવવાની બીક છે. હવે મેળ આવે ને તો આપણે આમ તો હજી કેટલા દી થયા છે, 12-13 દી થયા આમાં દવા છાંટી હતી ને, તો રાતડ ફૂંગીની દવાનો પાછો રાઉન્ડ આપણે લેવો છે. અને પાણાવારી ઝાટકાનું કામ હજી કરવાનું છે. વાયુવાળા ભાગમાં હાથી હાંકવાનું બાકી છે. સનેડો હજી જો એમને એમ હળે છે, એટલે બધા કામ અધૂરા પૂરા પડ્યા છે. નેદવાનું અધૂરું છે, વાયુવાળો અડધો ભાગ નેદાણો ને અડધો બાકી છે. અને ખડખેડે આપણે અધૂરી મૂકી દીધી નેદવામાંથી. બધું એવું રીતના છે. કટકા બે બાકી છે નદી કાંઠાવાળા, એટલે ક્યાંય હર હુજે નહીં ને એવું કામ પડ્યું છે બરાબર. આ વરસાદના લીધે વરસાદ એકે કામ પૂરા નથી કરવા દીધા ને અમુક અમુક એરિયામાં વરસાદ નથી. હવાર હવારમાં વાતું નથી કરવી, ભાગી વેલેરા રાજુભાઈ આવે ને એટલે પાણાવારીએ. હાલો ભાઈ, આવી ગયા પાણાવારીએ. અને અમારા રાજુભાઈ જો આજે ઝાટકા ઇન્સ્ટોલ કરને કા કામ કર રહે હૈ.
બોણી કરવી કે
એ
આ ધક્કા મારવાનું કામ કરવી ઝટકો ફૂલે ફૂલ હો રાખી દેવું.
<laughs>
ઉપાડીને ઘા જ કરવું જોઈએ.
હા, જય રહ્યું ભાઈ. આ હે ને ઝાટકાનું ઠેલું હે, કંપની કઈ હોય મારો રામ જાણે. આવું કંઈક છે બધું લખલ આમાં, મને કંઈ ટપો પડતો નથી.
અને આજે હું અટાણે આને અડું ને તો મને ઝાટકો નાખીએ.
ગાય રોજડા.
અટાણે પાવર દેતો
અમાર વિરેનભાઈ પણ આવી ગયા છે એની ઇલેક્ટ્રિક બાઇક લઈને. તો આ અમાર વિરેનભાઈની ઇલેક્ટ્રિક બાઇક.
હવે તારે છે ને સાયકલ ચાર્જિંગ ના કરવું તો આવું ઉપર લઈ લેવું.
એક કાચ અહીંયા વિરેનને ફિટ કરી દેવો હે, એટલે ચાર્જિંગ કરવાની રામાયણ જ નહીં કા ભાઈ?
ઉપર વેલ્ડિંગ વાહે કરીને તાવડો આમ આમ લટક.
માથે સાયા ને સાયો સાઈડ લઈએ થઈ જાય ને.
આમ આમ રાખવાનું
હા,
હા, બરાબર છે, બરાબર છે ભાઈ.
સીધો થાય ચાર્જિંગ.
બેટરીનું કામ મને ગમ્યું, બેટરી બહુ મોટી આવી છે અને તમને હું બતાવી દઉં આનો માર્કો.
મને ઝાટકાનું કામ કર્યું.
જો અહીંયા તમને માર્કો છે ને એ દેખાડી દઉં, એટલે તમે વાંચી લેજો કેવડી બેટરી છે ને એ. 100 એમ્પિયર
ભમરાભાઈ મને કહી દે ને.
12 વોલ્ટ અને બાકીનું નિરાંતે તમે વાંચી લેજો.
અમને વેચ છે નહીં, અમે હવે હબકાવી મૂકી.
હાંજ સવારના ધક્કા ખાવાના થતા નથી. હાલો, બાકીનું પછી તમને કામ આગળ દેખાડીએ, વાં ફિટિંગ કરશું ત્યાં.
આ એમ તો વજન વાળું
થોડુંક અમારું જુગાડ ટાઈપનું લાગશે, કેમ કે આ બધું આ ખેતર છે એટલે અહીંયા સાવચેતીથી બધું રાખવું પડે ને, એટલે આપણે થોડુંક વાયરિંગથી બધું દૂર કરવું જોઈએ
મારથી નથી ઉપડતું.
કાકા શું કાકા?
ભાઈ. તો આપણે જો અહીંયા બધું લઈ આવ્યા છે અને એક બેરલ લઈ આવ્યા હતા, એ પાછો ધક્કો ખાય અને બેરલે લઈ આવ્યા અને બાકીનો સામાન બધો આ હેઠે પહોંચાડી દીધો છે અને વાયર બધો ક્લિયર કટ તાણી લીધો છે, નીચે ક્યાંય કંઈ અર્થિંગ થતું નથી. અને હવે છે ને ખાલી આનું કનેક્શન દેવાનું છે. તો અમારે આ વસ્તુ રાખવી ક્યાં ને એના માટે અમે પ્લાન કરી છે. રાજુભાઈ જો હેઠો વાઢે છે, ત્યાં થોડુંક ચોખ્ખું કરી અને બેરલ રાખવું ને બેરલની અંદર zatko રાખવો ને બેટરી રાખવી, સોલારનો કાચ એક ઉપર રાખવાનો છે. તો હાલો ફટાફટ એના માટે તૈયાર કરી લઈએ. અને આપણે એક કોમેન્ટ આવી હતી, સોલંકી રામભાઈની કોમેન્ટ છે. સોલંકી રામભાઈ પૂછે છે કે રમેશભાઈ, તમે જે zatka masin લીધું તે તમને કેટલામાં પડ્યું છે? અને એની બાજુમાં એક ભાઈ કદાચ લીધું હે તો એને 18,500 રૂપિયા ભરી અને મશીન લઈ આવ્યા છે. હા, અમારા રાજુભાઈ કટલ ઘા કર્યો. તો 18,500 ભરી અને લઈ આવ્યા છે એમ કહે છે. 12,500 સબસિડી થાય એમાં, તો 12,500 સબસિડી થાય તો કુલ 4,500માં પડે. તો રામભાઈ કહે છે કે આવી રીતના વાત છે. તો ભાઈ હવે હું તમને વાત કરું, અમે બે જણા ગયા હતા હોસ્પિટલના કામથી. વિરેનની મમ્મીને તાવ આવ્યો ને એના લીધે અમે બે દવાખાને ગયા. બાપુ ને એના એક ભાઈબંધ આવ્યા હતા, એ બે આવ્યા હતા સ્પેશિયલ ઝાટકાનો તપાસ કરવા કે કેવી રીતના થાય ને શું છે એ. તો અમે જે zatko લઈ આવ્યા ને એ zatko એ ભાઈ જે દુકાને રાખે છે ને એને હે મેન તો એગ્રોનું કામ, તો એ ભાઈ કહે કે આ ધંધો મારો નથી, પણ સબસિડી ઉપર છે ને એટલે એ કે મેં લીધા હે. તો એની બે કંપનીના ઝાટકા લીધા હતા, એમાંથી અમે જે પસંદ કર્યો ને એમાં બેટરી થોડીક મોટી આવે ને એટલે અમે લીધો હે. હવે કંપનીમાં તો એનું ખબર નહીં, આરબી સોલાર એનર્જી એવું લખેલ હે, બાકી zatka masin એવું લખેલ હે. તો આરબી સોલાર એનર્જીનો ઝાટકો હે. હવે એમાં અમારે અટાણે 18,500 અથવા તો 19,000 જેવું ભરવાનું થયું છે અને સબસિડી થતાંય વાર લાગીએ. અટાણે કે તમે લઈ જાઓ રૂપિયા ભરીને, પણ સબસિડી થઈ જાય. તો અમને અંદાજ એવો છે કે કદાચ 4,000 4,500થી 5,000 જેવામાં પડે એમ. અને એક કોમેન્ટ છે આપણે ઉષાબેનની. ઉષાબેન કહે છે કે ઝાટકો એટલે હું? બેન, અમારા માટે પણ આ નવીન વસ્તુ છે, પણ ઝાટકો એટલે એક મશીન આવે છે, ઇલેક્ટ્રિક મશીનને 12 વોલ્ટ પાવર દેવાનો અને મશીન પાછી ડીસીમાંથી એસી કરી અને આપણે વાડીને ફરતે તાર બાંધ્યો હોય ને એમાં એક વાયર મારવાનો હોય, એનું કનેક્શન કરવાનું હોય અને એ એસીનો ઝાટકો આવે. ઝાટકો એટલે બહુ વોલ્ટેજ, હાઈ વોલ્ટેજનો ઝાટકો આવે, એટલે કોઈ પણ જંગલી જનાવર આપણે વાડીમાં નુકસાન કરતા હોય ને એ જો તારને નજીક આવે ને, ખાલી 1થી 2 ઇંચ દૂર હોય ને તાતાજી ઝાટકો એને લાગે, એટલે આપણી વાડીમાં આવે નહીં. એના માટેનું મશીન હોય તો હાલો હું તમને હજી એકવાર બતાવી દઉં આપણું zatka masin. આ બેટરી આપણે આવી છે, આપણે પહેલાં લીધી હતી, તમને આગળથી જો આખો માર્કો બતાવી દઉં. જો આ ટાઈપની બેટરી છે, અહીંયા એનો જે નાનો એવો બોર્ડ ચીટકી મારેલી છે વોલ્ટેજને આ ને તે ને એ બધું, તો એ છે. વિરેનના હાથમાં છે. જો આ છે ને પેનલ છે 40 વોટની, આપણે નાજાભાઈ પૂછતા હતા તો 40 વોટની છે લગભગ. આમ કરતા ભાઈ પાછળ એનો માર્કો જો રહ્યો, 40 વોટનો સોલર પેનલ છે, 21 18.5 વોલ્ટ કદાચ કાઢે, એટલે બેટરી ચાર્જિંગ આસાનીથી થઈ જાય. હાલો વિરેન આ રાખી દે સાઈડમાં. અમારે વિરેનભાઈ સવારના ભેગા ને ભેગા કૂટાય છે. પકડ આવી રહ્યું ભાઈ અહીંયા. વિરેન ઓલો મોબાઈલ લઈ લેતા. અને આ છે આપણું zatka masin, જો આ ટાઈપનું, જો આ ટાઈપની મશીન છે. અને રામભાઈ તમારી બાજુમાં હોય તો જરાક તમે કહેજો એને સબસિડી થઈ ગઈ છે કે નથી થઈ, હકીકત શું છે એ જરાક જણાવજો. અને બાકી આ ટાઈપની સિસ્ટમ છે. આ એનું ઓલું સાયરન છે અલગથી, જો અહીંયા પિન મારવાની છે, રાખવું હોય તો ભલે, ના રાખવું હોય તો ભલે. ટૂંકમાં કંઈ જમીન સામે અર્થિંગ થાય ને તો વાગે, અર્થિંગ થાય તો કોઈ શોર્ટ થાય ને ત્યાં રહીએ તો એ વાગે, કોઈ લીલું ઝાડવું આપણા તારને અડે તો એ વાગે. અને બાકી જો અહીંયા આ હાઈ વોલ્ટ જો એ રહ્યું હાઈ વોલ્ટ, અહીંયા છે આપણે પ્લસનો શેડો મારી અને આપણા તાર સામું કનેક્શન કરવાનું હોય એક જ વાયર. અને આ છે અર્થિંગ, અર્થિંગનો છેડો જમીનમાં મારવાનો છે, આપણે જમીનમાંથી અર્થિંગ લેવાનું છે કે અથવા આનું નીકળે એ દેવાનું, રામ જાણે એ બધું છે. અને આ બાકીની બધી
અને જ્યાં ખોડીને ત્યાં ખાડો નાખી.
હાલો, જો અહીંયા છે ને લો પાવર હાઈ પાવરની સ્વિચ છે, જે રાખવું હોય આપણે. પછી 24 કલાક ચાલુ રાખવું હોય તો આ રાખવાનો મોડ, અને ખાલી નાઇટ મોડ રાખવું હોય તો આ ચાપને નીચે દબવી દેવાની. અને બજર ચાલુ રાખવું કે બંધ રાખવું એના માટેની સ્વિચ છે અને મેન સ્વિચ છે આ, આનાથી ચાલુ બંધ થાય. તો હાલો, આ ટાઈપનું કંઈક મશીન છે આપણું. અને હવે અમે ફટાફટ આને બેરલ રાખી અને ગોઠવી દઈ. અમારે રાજુભાઈ જો માવો ચડાવે. રાજીયા ખવડાવજે, અરે ખવડાવજે મને, એકલા એકલા મત ખાજાના.
હા હા.
દેખો આમ કરીને હે ને પાવર લઈ આગળની મછરી કરડે છે, એને થોડોક આનો પાવર દઈ. હાલો, જો આવી રીતના છે બધું ને હવે ફટાફટ અમે ફિટિંગ કરી દઈ, પછી કરીએ ટ્રાય, શું થાય તમને કંઈ જણાવી. પછી તમારા અનુભવ શેર કરજો ઝાટકાવાળા ભાઈઓ બધા. અટાણે રૂંઢાના કંઈક 5:30 જેવો ટાઈમ થયો, અમે બપોરા કરીને આવી ગયા અને
ચાલુ રાખ મોટે.
પાછું બધું છે ને જો અહીંયા ઇન્સ્ટોલ કમ્પ્લેટ હવે કરી અને હવે બેઠા છે. અહીં ઘેરે ગયા ને ત્યાં બધા સૂઈ ગયા હતા, એટલે અમે બપોરા સનમના કરીને આવી ગયા છે અહીં પાછા. અને ત્યાંના કૂચે મળી આ ઝાટકો ફિટ કરી લીધો, પણ એનું જે સાયરન છે ને એ આપણે ચાલુ કરીએ એટલે વાગવું ચાલુ થાય છે. અમે બધે ખડ નડે એવું હતું એ વાઢી લીધું, માંડવી નડે એવી હતી બધી આડાવરી કરી લીધી, વાયર બધો પાછો જ્યાં નીચો હતો ત્યાં ઊંચો કર્યો છે, છતાં એ સાયરન વાગે છે. હવે એ સમજાતું નથી મને, હજી ચેક કરી લઈએ એકવાર, હજી થોડીક વારનો ટાઈમ છે. અને જો આપણે આવી રીતના વાયર બધો બાંધેલો છે, ગરેડિયું આવી જ રીતના ગરેડિયું એ છે કે આમાં છે ને ક્યાંય લાકડીને કનેક્શન નથી, લગભગ 2-2.5 ઇંચ જેવો ગાળો છે લાકડીથી એ, છતાંય ક્યાંક અર્થિંગ પકડે છે ને એવું આ સાયરન વાગે ને એના ઉપરથી અંદાજ આવે છે. બહારની આખી ઇન્સ્ટોલેશનની ઓયડી તૈયાર કરી લીધી છે બેરલમાં. આ બેરલ આપણે નકામું છે, ઓલી બાજુ તરિયું તૂટેલું, જેથી કરીને વરસાદમાં ભીંજાય નહીં. અને આ બધા કનેક્શન, આ બેટરીનું કનેક્શન દઈ દીધું છે આ સાઈડ, આ સાઈડ સોલારનું. બેટરી સોલારથી ચાર્જિંગ થયા રાખીએ અને 24 કલાક કે નાઇટ મોડ જે રાખવો એ આપણે રાખી દઉં. આપણે હમણાં ત્યાં લગભગ અહીંયા નહીં આવીને જો તો 24 કલાક મોડ રાખી દઉં, બાકી કાકાને મજૂર અહીં છે એટલે એને આપણે કહેવું ચાલુ બંધ કરવું હોય તો એ કરી દે. બાકી અહીંયા કંઈ વાંધો નથી, સેફ્ટીથી બધું કામ થઈ જાય એમ છે.
બેટરી ચાર્જિંગ થાય.
અને હાલો એકવાર ચાલુ કરીને તમને દેખાડું કે આ થોડોક આ ફોલ્ટ છે એ કોઈને જાણવા મળે તો જરાક કહેજો.
જો ધીરે ધીરે અવાજ આવે.
જો આ ટાઈપનો અવાજ આવે છે અહીંયા, ઝાટકા મારે, જો લો લેમ્પ જીમ ઝાટકા મારે ને એ જ રીતના પાવરના ઝાટકા જાતા હોય.
સાયલેન્ટ
અને આ છે સાયલન્ટનું સેટિંગ, વધારે વગાડવું, ઓછું વગાડવું, કેવું વગાડવું. જો તો આ અર્થિંગ થાય ને તો જ આવી રીતના વાગવું જોઈએ, કાં કંઈક શોર્ટ થાય તો જ વાગવું જોઈએ. પણ આમાં એક ફાયદો થાય ઝાટકાનો કે આમાં કોઈ જીવને છે ને નુકસાન વધારે ના થાય. ઝાટકો લાગે એટલે ભાગી જાય, છેટો ઘા કરી દઈએ. જેમ વધારે વગાડીએ ને, જો આ સિસ્ટમ હે, ધીમું રાખીએ તો આવું વાગે, જરાક વધારીએ તો આવું વાગે, એથી વધારે વધારીએ તો આ ટાઈપનો વધારે અવાજ ચાલુ કરી દઈએ. તો આ ગમે ત્યાં હજી અર્થિંગ લે છે વાયર, એવું કહેવાનું થાય છે, નકર આ ક્યાંય અડતો નથી. હવે કમ્પ્લીટ કરી લીધું હે વાયરમાં. હવે ચાલુમાં આપણે ટેસ્ટર અડાડવા જઈએ ને તો ટેસ્ટર હજી અડે નહીં, એની પહેલાં ટેસ્ટરનો ઘા કરાવી દઈએ.
હં કને કાકાને કીધું.
હા, કાના કાકાએ ટ્રાય કરી, કાના કાકા આવ્યા હતા બપોર ઢુકડા, એની જરાક ટેસ્ટ કર્યું, મુહૂર્ત એની કરી લીધું ઝાટકાનું.
હા, જીવી પેલા હજી.
કાં હીરો?
હં મને કીધું તા કે તમે
એટલે ટૂંકમાં હા, ઝાટકો ચાલુ થઈ ગયો છે એ ફાઇનલ છે. પણ હવે આ એક સાયલન વાગે છે ને એ નથી સમજાતું કે એ ક્યાં પાવર લે છે ને, એ જરાક અમને જણાવજો કોઈ જાણીતા હોય તો. હાલો, તો હવે આને બંધ કરી અને હજી એકવાર ચેક કરી આવી, ક્યાંય પણ એવું કંઈ હોય તો ચેકિંગ કરી લઈ. ક્યાંય ઝાડવા અડે, ખડ અડે, લગભગ નથી અડતું, છતાં એક એ ટ્રાય કરી લઈ. રાજુભાઈ જો અહીં બેઠા હે, રામ રાજ્ય.
રામ રામ. જો આ બધું મારું જ છે ગોઠવેલું આ બધા.
બપોરે
હા, રાજુભાઈની આ પ્લેટ ગોઠવેલું.
અને બપોરે કૂતરું અંદર આવ્યું તે ચાલુ કર્યું તે એકવાર.
હા, ત્યાં કૂતરાને આમ સેટું હોય ને ત્યાંથી જ ખબર પડી જાય, ખબર નહીં આખી વાડીમાં ઘુમરો માર્યો, ક્યાંયથી નીકળ્યું નહીં. અમે ટેસ્ટિંગ કર્યું ને પહેલી વાર તઈ અને વાંથી નીકળવાનું કર્યું, ના નીકળ્યું. આ સાઈડનો વાયર આખો છે ને થોડોક ઊંચો છે, એટલે આની નીચે જ ગુડકીને નીકળી જાય, તો એ ખૂણેથી વાંથી નીકળી ગયું હતું. એટલે એ બધું ટૂંકમાં આને ભૂટકે નહીં ને, એટલો ગાળો રહીએ ને ત્યાં સુધી વાંધો ના આવે, આથી જરાક ઓછો ગાળો હોય ને ત્યાં સુધી આનો ઝાટકો લાગે. તો આ છે કંઈક zatka masin આપણું. અને હવે આપણે અહીંનું રખોલાની ઉપાધિ નથી, બાકી તો હવે એક બે દી આમાં રાખી ત્યાં ખબર પડે આવે કે નહીં. રોજડાનો ઘેરો બહુ મોટો છે, 15-20 રોજડા હે આમાં. જો આગળ એક બાજુવાળા ભાઈ આવ્યા ને તે એને જોવામાં આવ્યા હે, ગાડી લઈને ભાઈ વાહે થયા છે. હાલો તો હવે આમ બંધ કરી અને એકવાર હજી ચેકિંગ કરી લઈ. હાલો ભાઈ, આજના 7:30 વાગી ગયા છે. રાજુભાઈને ગાડી જોઈ છે, આપણે બધું ઇન્સ્ટોલ કરી કમ્પ્લીટ ચાલુ કરી દીધો છે. અમે બહાર નીકળી ગયા ને કાકાના માણસે ચાલુ કરી દીધો છે અને હવે એને બધું શીખાડી દીધું છે. પણ આમ તો આપણે 24 કલાક ચાલુ રાખવો છે 2-3 દી સુધી, અને તો કંઈક છાંડી જાય. દિવસના રોજ બહુ આવે, રાતે ભૂંડડા આવે, દિવસના રોજ આવે, બહુ બગાડે છે. એટલે આપણે કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે પ્લાન આખું. હાલો હવે ફટાફટ ભાગી ઘરે, રાજુભાઈને દૂધ દેવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે આવી ગયા ઘરે અને માંદા માણસોની સંભાળ લઈ લઈ પહેલાં, ન કરી વરી દુઃખ કરીએ. કેમ છો તમે? સુખી ઇન્સાન?
સારું છે ને,
સુફિયાને કહેવાય આવી માંદે તો ક્યાંથી આવે એમ થઈ ગયા.
મજા જ આવતી.
ખાટલામાં પડાય હક ના થાય ને કીમે હક જ ના થાય. અને અટાણું થાય ને ત્યાં તો સડવા માંડે હોય તો આવે.
ઠીક હે. બાજરાનો રોટલો હાવ બંધ.
મોઢામાં જ નથી નાખ્યો.
હા, હાવ બંધ.
અને તેલવાળું શાક એ બસ કાલ કઢી ખાધી ને એ જ, બાકી કાનાભાઈનું જ ખાવું.
ઠીક હા. એટલે બને તો ટૂંકમાં અનાજ જ આમ તો ઓછું ખાવાનું હોય.
અનાજ ઓછું ખાવાનું હોય નહીં તો રમતા.
હા ઠીક હા. ખાવામાં તો હુરી પૂરી છે તો તું અહીંયા.
ફૂલ ભૂખ લાગી ગઈ તો થોડીક વાર મારે રોટલા કર્યા, મારે ખીચડી ખાઈને પછી રોટલા કરવા બેઠી તો એ બધું હજમ થઈ ગયું.
ઠીક હા,
પછી અઢી પોણા ત્રણ રોટલી.
બરાબર. ના ઓછું ખાવું ને બાજરાનો રોટલો બને તો હાવ બંધ જ એમ.
રોટલો તો બંધ જ કરી દીધો જ છે.
શું કે શેઠ સારું ને ભાઈ?
અહીંયા વિરાનભાઈને લઈ જતી નથી નહીં. એ તમે કેવો પાવર મેળ્યો હોય બાપારા મારી
ક્યાં ભાઈ?
આ છોકરો ડાયો હે થયો એ માર પાસે, એની મમ્મી આવે ને તો જ વાત કરે.
હે
હું કહું તાર મમ્મી આવે તો કેમ હું કહું વાત કરે, તો
હા
ફરી
કે ઈ વાયડી છે.
ઠીક હા. હા, તાર મમ્મી વાયડા હે?
તો કે ઈ વાત કરતી હે કે.
હોય કદાચ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા ખાવા લાગી વાલે.
હા, વ્યારું હાલે હે ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો વરસાદ હતો નહીં એટલે Tamu
આ તો બાને હા મોજ આવી ગઈ છે બપોર પછી.
વરસાદ નતો એટલે દી આઠમો આઠમ તો જ નતો,
કા
હા
એવું દીનું તેજ હતું અને નેદવાની મજા આવતી હતી.
ઠીક. હા હા, જીવડી ના કરડે હું
આજ આમ જવાનું ઘડી કડે
એટલે આમ જાય ને તો એમ કહી દે આમ આમ.
તો અહીં તો કરડે. હા, ઘોરવાય ને પવન એમ કરડે.
પછી આમ પાસે પૈકી હાલીએ તો હલાય ટૂંકમાં,
હા, હું તો એકવાર એમ પછી આવેલો હતો.
એટલે મારે જીવન બહુ વાંધો ના આવે ટૂંકમાં.
બાકી કાલ હતી વિડીયો ઉતારવાની હાલત.
એવું હોય,
કાલ તો રડવું આવી જાય તો રડવું છે.
એટલે રડી એમ જ હતી.
એવું હોય કે.
હા હા, બપોર પછી
વરસાદ ચાલુ ને પછી એમાં એની જીવડી કરી.
હા
એટલે આજ મહિનો દી થયા નથી ને એવી રમેશભાઈ કોઈ દી નથી કરી.
ઓહો,
કાલ જી કરી ને
હા હા
કાલ તો બીજી જ રીતની કરી.
બાર હાલત જ ખરાબ કરી નાખી હતી.
હા, તે એ અમારે એમને જ હતું, વાયર કરીને ત્યાં પવન તો લાગે જ નહીં.
એ તો હું બાને કહેતી હતી, નત
એટલે સુરભ કહેતી હતી
એ તો
કહેતી હું કે આપણે અહીંયા
હા
હા
આમ વાવડો તો આવે ને ત્યાં તો હાવ હું તો ઓઢર.
કે ન્યા તો કે વધારે કે જીવડી આવતી એમ તો ન્યા તો આવે જ ને બધું મોથાણ રહ્યું હતું.
એ હા, પવન ના લાગે. અરે પાછું હેઠા ભરીને જ કામ, એટલે ખડના ડૂસા ભરીનું જ કામ.
આડો રહ્યો ને ટૂંકમાં.
અરે ફાડે ફાડે બીજી જાય.
મને જોઈને દાંત આવતા
બાના આખા રૂતબૂત હાથ ભર્યા હોય ને પછી મછલી કઈ જાય.
પણ શું કરે, ના ના, રૂસભૂત નહીં, ચોપડું તો ગારો ચોપડવું તો થાય.
એટલે પછી આમ એમ થાય ઝોપડી દેવાનું. એ તો રામ ચોપડો તો મેં સુનલને કહે કે
હા
હું કહું મને ફૂલ દાંત આવી ને બા કે આને ગજની ઘેર બેઠા બેઠા હમણાં આવે.
ના ના, એ તો ઘેર કઈ બેહવાનું ના હોય, પણ એ તો માલ્યું ફેરી તો માલ્યું વેર્યું છે.
પણ ગારો પાણી નતું, નકર બાને કહ્યું કે આખા મોઢાને થઠાવી લઈ, નકર કીમે પુગાઈ એમ જ નતું.
બસ સુનલને કહું, સુનલ
જો ખાલી આટલી કાર હોય ને રમેશભાઈ, પછી તો એમ થઈ ગયું હવે મૂકીને ના જવાય અને પુગાડવી પડે ને પાણી એ નંદરતી ગારો ચોપડી, નકર ગારો
હા, કઈ ના થાય.
સુનલને હું તો ગારો લપેટી હતી.
થઠાવી લઈ.
હા,
આ જ કર્યું આ.
બા તો ઓલું માંડવીનું પાણી હોય ને પછી આમ ઉપાડે, ઉપાડીને
હા
આવી હાલત છે ભાઈ ખેડૂત.
અરે હું તો સુનલ, આ તો મોબાઈલ લપેટે, મોબાઈલ ચોપડી લઈ મોબાઈલ માં આવે.
એક ભાઈ તો એ કોમેન્ટ કરી, રમેશભાઈ કે દુઃખ ના લગાડજો, બરલ મોબાઈલ ચોપડી લ્યો કે હવે બીજું ના થાય.
એટલે મેં આઈડિયો માર્યો, મેં કીધું
એટલે બા તા કહેતા હતા કે મોબિલ ને ઘરની ટીપ લીએ, ટીપ નહીં દાબ દે એમ
ના
ટીપ નહીં નાખી,
એટલે
ના દે, ના દે.
ટીપને જ એક તમને આ મછલા કરતા હોય ને કદાચ રાત કે હું ને કદાચ લાઈટ રહી ગઈ હોય ને તો એમાં
આપણે. હા, રાત એક ચોપડીએ ને તો
તો લાગુ પડે.
દળ કરે.
હા, મસર ના આવે એટલે
હા હા, મોટા મચ્છરમાં ફાયદો
હા,
બાકી આ તો જીમ આપણે ડગલું ભરીએ ને
કરજે.
ઈ 3 કલાક 4 કલાક હો,
એમ વધે.
હા, પછી ના લાગે કે.
પછી ફાયદો કઈ ના કરે.
હા, એનો આવે ને ત્યાં સુધી.
બાકી આજ દોઢ દિવસ મોર ટક ટક ને આજ
હા,
હા
ખરાર હતી ને એટલે એમ થયું કે આવી ખરાર તંદી દે ને તો માણસ બિચારો આમ
હા
એ તો આજે આપણે રહી જ ગયા
હા, કંઈક કામ નીકળી જાય.
ઘણું હેલવું પડે ટૂંકમાં.
તો
હા, કામ નીકળી.
ઓલું તાર રાયડું દે ને માણસ દે દે
હા ભાઈ, વાતું આવી રહે જો અમારે રાતું છે ને સવારના શાકની તૈયારી કરે છે. શું છે એ?
કાબુલી ચણા.
કબૂલી ચણાનું કાલ ખાવા જડજી ભાઈ.
હા, અટાણ પલાળ દઈ તો સવારે નામે પોહી જાય ને પછી વાર ના
હા, મોટા મોટા થઈ જાય.
ઈ તો દીએ રોગા, પણ આમ કઠોરતા બધાને ઓછી જ ભાવે.
લાગે બાફવા.
હા, કઠોર થઈને ખાતા હોય બચારા.
કઠોરતા ઓછી.
પણ આપણા ઘરમાં આમ નિયમ છે કે ગમે એ આ તો હવે બે શાક ને કરવા પડે છે, કોઈ ના ભાવે તો એ મામા ના ભાવે તો એ રીતે અલગ કરી લે, બાકી એક જ બને, જોઈને ખાવું હોય ખાઈ લે, નકર રાત થઈને બાયણે નીકળી જાય.
હા
એમની ખાવાની એટલી વસ્તુ તો હોય બરાબર, દૂધ હોય, દહીં હોય, અમુક ને જતા સાંજે કંઈક બનાવવું જ ના પડે.
હા હા, અમુક ને ના હોય.
એને પણ પછી પેલા ટેવ હોય.
હા, શાક જ ને.
ને એટલે કોઈને કોથળી ના વરે ટૂંકમાં. એમ થાય એટલે આજ તો કઈ નથી, ભલે ને દહીં ને દૂધ ને છાશ ને બધું હોય.
હા, આપણે બે દી ચાલુ કર્યું હતું એવું, પણ કોઈને સંતોષ ના થાય.
હા, ના થાય, ગોદરી જ ના વરે કોઈને.
શાકનું ટોપિયું ગોતે કાં કુકર ગોતે ને બધું પછી જાય.
આ બધું ફોરે ને રહડા માથું
જાય.
ગામડા જેમ જાજા હોય ને એમ બધાને ખાવું ભાવે, બીજું કઈ.
નાખી હા. ચાલો ભાઈ, આમને જો વાતું વિડીયો બની ગયું મછલી વાહે.
મછલી બધાને હવે હાલત બગાડે.
મછરી ઉપર મજાક ભારી આવેલી. તો એવી હાલત છે ખેડૂભાઈની, કંઈ ઘટે જ નહીં. વરી પાછી લાઇટ વહી ગઈ છે. હવે આમાં ક્યાં મોબાઈલનો કેમેરો મને નથી પૂછતું, પાછળના કેમેરાથી ખાલી એન્ડ કરવા પૂરતો વિડીયો આપણે બનાવી છે. તો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.